તો મિત્રો, ચૈતર વસાવા પર પહેલાં ગંભીર આરોપ લાગ્યો હતો કે ચૈતરભાઈ વસાવા મહિલાનું અપમાન કરે છે, પરંતુ બીજેપીના જે નેતા છે એના દ્વારા ફરી ડેડિયાપાડામાં મહિલા ઉપર અત્યાચાર જેવો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કે ભાઈ, જે ડેડિયાપાડામાં જે બીજેપીના જે નેતા છે એના દ્વારા એક મહિલાને અપમાનિત કરે એ પ્રકારનો વીડિયો આપણને જોવા મળ્યો છે. આ વિડીયોમાં જે બીજેપીના નેતા છે એ મહિલાને પગથી મારી રહ્યા છે, પેટ પર જે લાત મારી રહ્યા છે એ પ્રકારનો વિડીયોમાં આપણને ચોખ્ખું જોવા મળ્યું છે. તો મિત્રો, તમે વિડીયોમાં પણ જોઈ શકો છો કે ભાઈ, આ મહિલાને પેટ પર જે બીજેપીના નેતા દ્વારા લાત મારવામાં આવ્યો છે. તો મિત્રો, એનું ચોક્કસ કારણ આપણને હજુ સુધી મળ્યું નથી, પરંતુ એમ વાત જાણવા મળી છે કે ભાઈ, બીજેપીના નેતા છે એ મહિલાને ડેડિયાપાડામાં પેટ પર લાત મારીને એને કોઈ પ્રકારનું એમને વાતચીત હશે, પરંતુ એ મહિલાને આ રીતે અપમાનિત કરવામાં આવી છે અને ગામમાં જઈ આ મહિલાને જે માર મારવામાં આવે છે બીજેપીના નેતા દ્વારા. તો મિત્રો, પહેલાં ચૈતર વસાવાને મહિલાને અપશબ્દ વાપરતા, ગાળો બોલતા ચૈતર વસાવા ઉપર એના ઉપર રેલી યોજવામાં આવી હતી, ચૈતરભાઈ વસાવા મહિલા વિરોધી કામ કરે છે. તો ફરી વિવાદ આવ્યો છે કે ભાઈ, બીજેપીના નેતા જે મહિલાને આ ઢોર માર મારે છે અને પેટ પર લાત મારીને આખા ગામમાં જે મહિલાની અપમાનિત કરવામાં આવે છે. તો મિત્રો, આવા નવા નવા વીડિયો આપણને જોવા મળશે. તો આપણી ચેનલ પર હજુ સુધી નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. તો ફરી મળીશું એક તરત જ બીજા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.